ત્રણ પી જવાના છે તારે?
ઓ એક તો તો જો ભાવેશ લીંબુ તોડી લીધું અને હવે જો ત્રોપો ફળે.
પીવા મીટ જાની ખાટો છે કેવો છે?
એમાં મીઠું ઘટે.
એ બાપ, એ બાપ ખાટો થઈ જા હે.
નો થાય તો કાંટા લાગે.
લે બોલો કે મને કાંટા લાગે. જવાનું ક્યાંય ધક્કો નથી. તું ફટાફટ છે ને રોટલા બનાવશે કે રોટલી?
મારે કઈ કરવું જ નથી તો.
હા, ક્યાં કેવાક લાગે મેડમ? ઓહ સુપર, કઈ ઘટે નહીં. ઓ બાપ, એ આવો હોય આ તો ઝમકાર અમારે જોશ ને. હું વાત છે ભાઈ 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 મોબાઈલ લેવાનો આ કાથરોટની અંદર
કેમ બાકી કઈ ઘટે? એ આમાં છે ને ફોન આવવાનો છે ભરતભાઈ. તમારે કોઈ હાટો નથી બનાવ્યો, મોર પાર બાંધવી જ પડે.
તો કેના હાટું બનાવ્યો? હા, એને હુવરાવે તો હોય છે. એ બાપે એક ઓટકાર તો એને એટલે એક ત્રોપામાં ઓટકાર આવી ગયો. અને જો તો હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જો કે યાર અમારા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. બાકી જો ના શું કહેતું
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
અને ફેમિલી યાર મોજમાં જ રહેજો. કેને ખબર યાર જિંદગીમાં આવ્યા તો મોજ કરી જ લેવાની છે. એમાં કઈ જિંદગી પૂરી થઈ જાય કોને ખબર કાજોશ ને?
હા,
એટલે જિંદગી જીવી ભાઈ ત્યાં સુધી મોજ ને ધમાલ કરતા જ રહેજો, બરાબર?
આપણે તો મોજ જ કરાવે ને પપ્પા, ક્યાં દુઃખ અપાવે.
એટલે બધાને બધાને હું કહું છું ફેમિલી કેમ કે મોજ કરતા રહેજો ને બધાને મોજ કરાવતા રહેજો. અત્યારે વાગી ગયા છે ફેમિલી દસ અને હું ને જોશના જઈએ છે ખેતરની અંદર, કેમ કે થોડું ઘણું મારે કામ બાકી રહી ગયું છે, ખેતરનું ખેતરનું કામ કરવાનું છે. અને આજે તો આવ્યા છે મેડમ મને કે હાલો હું તમારે ભેગી આવું, કેમ કે એ એ સ્વાર્થના લીધે આવી છે. એને પહેલાં નારિયેળ પાણી ત્રોપા પીવાના છે. તો મને કહે કે તમે ત્રોપા પાડી દેહો તો એ કે હું આવું. મેં કીધું આ કંઈ વાંધો નહીં. બાકી જો અમારું વાવણી બાવણી લઈને તૈયાર થઈ ગઈ છે.
પર્સ છે મારો
એમ આ લગ્નમાં જઈને એવા પર્સ છે, એવો પર્સ છે.
તો.
ભાઈ અમે હમણાં મેરેજ આવે છે ને તો ઓલું કરે છે, શું કહેવાય કે આમ કે આ સારો લાગે કે નહીં. તો પહેલાં ચાલો નારળીમાં જાય છે ને એને નારિયેળ પાણી પાડી દઉં છું અને તમે બધા આવી જાઓ ફટાફટ યાર નારિયેળ પાણી પીવા અમારા બગીચાની અંદર. એટલે હું નારિયેળ પાણી લઈ આવું છું મેડમ માટે. મેડમ જો કેટલા કેટલા ત્રોપા લઈને બેસી ગઈ. એક ત્રણ પી જવાના છે તારે?
ઓ એક તો પી ગઈ છે,
હા, એક તો પી ગઈ ને હવે બીજો ત્રણે ત્રણ એમ.
એ કાંઈ પડ્યો.
હા તો ફેમિલી એક કામ કરીએ, આમાં જો લીંબુ છે તો ને લીંબુ નાખીને પીધા હોય તો તો હાલ ગોત ગોત જલ્દી લીંબુ તો ગોત પેલા.
બહુ મસ્ત લાગે. આયા રહ્યું,
ત્યાં પાકી ગલ ભાઈ ફેમિલી પાકી ગલ હોય ને તો થાય. ક્યાં જો ને પાકી ગલ છે
મેં એને દેખ્યું તું અહીંયા
તો ભાઈ એમ કે ઊભે ઊભે મળે લે તો કે બેઠે બેઠે એમ કે મેં આડી દેખ્યું તો કેમ આમ હાથમાં આવી જતું જાદુ મંતરનો હાલ ઊભી થા ઊભી થા. તો ફેમિલી જો આમાં હે ને અત્યારે એટલા બધી ઓછા થઈ ગયા લીંબુ, પણ અમારા મેડમ આવે ને તો થાય કે મેં જોયું હતું ક્યાં હે બતાવી લે.
આવી ગયું.
હા જો ભાઈ અહીંયા જોયું આ તો લઈ લે આંબી લે
મને તો કાંટા લાગે.
લે બોલો કે મને કાંટા લાગેલા ભાઈ કે લીંબુ તોડવામાં કાંટા લાગે યાર. આ આનું મારે શું કરવું, એક લીંબુ તોડવામાં કાંટા લાગે હું.
આ કઈ ક્યાં?
એટલે હવે હું પેલા ફેમિલી લીંબુ પાડી લઈએ.
તો જો ભાવેશ લીંબુ તોડી લીધું અને હવે જો ત્રોપો ફળે.
આજ તો લીંબુ નાખીને એમનો ત્રોપો પીવાનો છે, ખાટા મીઠો મજા જ આવી જાય ફેમિલી. તમે લોકો ન પીધો હોય તો એકવાર ટ્રાય કરજો, જેને નારે પાણી હોય ને લીંબુ નાખીને ત્રોપો પીવાની મજા આવી.
પછી એ લીંબુ વાળો ત્રોપો છે ને મલાઈ વાળો ત્રોપો હોય ને તો મસ્ત નો લાગે.
એમ મોરવાનું હોય.
તો બધું મારે કરવું પડે, કામ એમ મોરવાનું. એમ કાનો કીધું કે લાવો ભાવે હું મોરી દઉં, પોતે મારી મેરે મોરાવડાવે અને પછી મને સલાહ દે કે એમ મોરવાનું હોય તો આપણે મોરીને દેવાય. હાલ તારે કેટલું નાખું?
કાંઈ જેટલું નખાતું એટલું નાખવાનું.
એ તને લે, તારે ટેસ્ટ આવે એ પ્રમાણે નાખી દે. બાકી તું પછી હમણાં એમ કહે કે ભાઈ બહુ ખાટો કરી દીધો. અહીંયા બે ફાડા લીસવી નાખ્યા છે, જોતો ને હજી લીસવે છે બાપ. એ બાપ ખાટો થઈ જાહે.
નો થાય.
હું ન થાય ફેમિલી યાર. પછી આની કંઈક રીત હોય ને કે આમાં શું કહે કે આખું ફાડું હોય એવડું ત્રોપણ, થોડુંક પાણી હોય ને એમાં આખું નાખી દે છે. હવે બે તારે જ પીવાના છે, જો આડી હું તને જ પીવડાવી કાં તો ખાટો કર્યો તો ભાઈ એને જ પીવો પડે ને.
બે નથી પીવો મારે, એક જ પીવો.
આગળ જોઈને સખાડું ને પછી જો તમે એને ધરાડ પીવરાવો આપણે એને. હાલ પીવા માંડ પીવા માંડ પીવા માંડ જાની. ખાટો કેવો છે?
આમાં મીઠું ઘટે.
હવે હું એને ઘરેથી મીઠું લઈ આવી દઉં તો થાય. બોલ હવે ભાઈ સાનું મનું પી લઈને પાડી દીધો તો એમ કહેતી ને, મેં લીંબુ આંબી દીધું, મોરી દીધું, ત્રોપો આંબી દીધો અને તને ફોડી દીધો અને પાઈ દીધો અને હજી એમ કે મીઠું.
આમાં મીઠું હોય ને તો અસલ લીંબુ શરબતનો સ્વાદ આવે.
હવે સાનું મનું પી લે. ફેમિલી હવે ઘરે પહોંચવા છે. નક્ષભાઈને સુવાનો સમય થઈ ગયો એટલે મમ્મી પપ્પા ક્યારના કહેતા હતા કે હવે જલ્દી આવતા રહો, જલ્દી આવતા રહો, કેમ કે જોશના હવે એને હોવરાવે હોય છે. એ બાપે એક ઓટકાર તો એને એટલે એક ત્રોપામાં ઓટકારે આવી ગયો અને જો બે ત્રોપા તો જે હતા મેં કીધું પીવો તો કે નહીં, મારે તો હજી જમવાનું બાકી છે, નાના તો જમી પણ લીધું છે. તો હવે મારે તો જમવાનું બધા આપણે ઘરે પહોંચી હાથું પગું ધોઈ લઈએ અને પછી જમી લઈએ. એટલે જોશના ચાલ સાફ કરે
પકલ કેરાનું પણ કર્યું ને સેવ ડુંગળીનું પણ કર્યું.
તો ફેર હવે જમી લઈએ. ત્રોપા બે વહી દો, પીવાય તો આવી જજો બધા. તો ફેમિલી અત્યારે અહીં સીતા પડી હતી ને તો મારા મમ્મીએ જો ભાઈ બધીમાંથી કાપી કાપીને આવ્યો બધી ઢેગલો કરી લીધો. કાં કાપ નાખ્યા મમ્મી?
આ જો ને મોટરસાયકલ મૂકી હતી નોડે માથામાં.
હા તેમાં બાપામાં રામફળ નહીં આવે હવે.
આવી છે ને એરિયા.
તો ભાઈ આ બધી હેઠે હેઠે હતી ને તો મારી મમ્મી ઝારી નાખી આ બધીમાં, કેમ કે અમારી ગાડીઓ અહીં પડી રહેતી ને તો એ કે નડ્યા કરે ડાયરું હેઠે આમ જવું હોય તો કે કોલારી નાખ્યા છે. દાદા ટોબેન જાય ને બધી કટકા કટકા કરી નાખી. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ત્રણ અને મારા મમ્મીને જોશના બે અત્યારમાં લસણ લઈને બેસી ગયા. એનું કારણ શું જોશના?
લહણ ખૂટી ગયું.
એટલે અટાણે ખાંડીને મૂકી દે.
લહણ જ નથી ફોલેલું તો ફોલીને મૂકી દેવા થાય ને.
તે મમ્મી તમે આગળથી તૈયારી રાખો એટલે પછી તમે ટાણે વાંધો ના આવે કાં એમરજન્સીમાં શાક બનાવો.
તો
શાક બનાવો ભાઈ અમારે છે ને કેવી રીતના ચટણી લસણ આપણે ફોલીને પછી ખાંડમાં નાખીને તમે ઓલી ઓલી નાખો ને ઓલી કેવી ખાંડેલી લસણવાળી કા, એટલે વાંધો ના આવે એમ ને.
ખાંડેલું. હમ
એટલે આપણે નથી ઓલું કહેતા પૂર પેલા પાયર, તો હા મમ્મી દીકરી બી પૂર પેલા પાયર બાંધી લે એટલે વાંધો ન આવે કા.
હમ પૂર મોર પાર બાંધવી જ પડે.
હા તો ફેમિલી અત્યારે ઘરમાં વાગી ગયા છે સાડા પાંચ ને અમારા મેડમ બનાવવા માંડ્યા છે શાક. જો આજે બટેટાનું શાક બનાવવાનું છે તો બટેકા અહીંયા મોરી લીધા અને બીજા ભેગા હું ગવાર નાખવાનું, રીંગણા નાખવા કે નહીં જોશે
તમને મારી ખબર તો હશે, મારું નક્કી હોય.
બધું મિક્સ કરવું
મારે તો મોરું પછી મને એમ થાય કે નાખું તો નાખ દઉં.
એવું છે. તમારે નક્ષભાઈ જો એકલા એકલા રમે છે ને લીંબુ લઈને ક્યાંકથી આવ્યા ને જોશના કેમ એનું કંઈ નક્કી ના હોય ફ્રેન્ડ્સ, એ ગમે ત્યારે છે ને ગમે એવું આમ બનાવી નાખે. હું વિચાર્યું હોય ને હું કરી નાખે ને એ પણ ખબર નથી. એને જો અમારા ક્રિશાબેન પર રમવા આવ્યા, નક્ષને રમાડવા આવી.
નકુલ લીંબુ મોઢામાં ન નખાય.
તો જો અમારા ક્રિશાબેન પણ આવી ગયા છે અમારા નક્ષને રમાડવા માટે થઈને. અને હવે જોશના ફટાફટ થોડુંક વહેલું બનાવજો, ભૂખ લાગી ગયો.
મને લાગી લો.
હવે તો ફેમિલી શું કહે કે ભૂખ લાગે.
એમ કહો, એમ કરો, એમ હું શાક ને શાક કરી નાખું, ખીચડી કરી નાખું, દૂધ ગરમ કરી નાખું, રોટલો કરી નાખું.
હા, મને એમ કહે કે તમે રોટલા કરી નાખો, મારે શું કહેવું એને. ના, મસ્તીની વાત નથી કરતો, જલ્દી જલ્દી ફટાફટ વહેલું કરી જાય, કેમ કે ફેમિલી આજે બહુ ભૂખ લાગી છે યાર. અંદાજે હમણાં સાંજના છ સાડા છ થાય ને એટલે.
ભૂખ તો લાગે તો માંડવી પાક બનાવ્યો હોય ખાઈ લો. માંડવી પાક હમણાં બે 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 થાળી કર્યો.
હા, તો ફેમિલી માંડવી પાક બનાવ્યો છે ને, આપણે ખબર નથી તમને માંડવી પાક બનાવો જોશને બનાવ્યો છે. જોજો ફેમિલી, મેડમે તો જો માંડવી પાક બનાવ્યો છે, ટોપરું બોપરું નાખીને બનાવ્યો લાગે છે ને.
હું
ટોપરું નાખ્યું, કાજુ બદામ નાખ્યા?
કઈ નથી નાખ્યું.
તો કેમ આવા વ્હાઈટ વ્હાઈટ દેખાય? આમાં કંઈક નાખ્યું તો ખરી, હાસુ બોલી જા.
તમે ખાઓ એટલે તમને ખબર પડે.
તો જો ભાઈ આમાં જોશના ઢેફલિયું ભરે ને આ કેટલા દિયાલ છે એ હાસુ બોલી જાય, કેટલાક દે આપણે ખા એક દી એટલો ખાઈ જાઉં ને ફેમિલી.
કાંઈ લઈ ગયો.
જો આટલો એક છે, આ એટલું વધારે તો કેના આટલું બનાવો
તમ તમાર તમારે કોઈ હાટો નથી બનાવ્યો. હું ને ભરતભાઈ બે.
કાં તમે ભાઈ? હવે શું કે તમે બે ટીલું લઈને આવ્યો, તું ને ભરતભાઈ જોતો એ કે હું ને ભરતભાઈ કે તમે તું,
મને ને ભરતભાઈને જ ખાવાનો હોય માંડવી પાક.
એટલે ભાઈ આવું કઈ થોડું કે બે ટીલું લઈને આવતી કે કઈ. પણ ફેમિલી એટલું છે ને કે બે કા ત્રણ દિવસની અંદર બધું આ માંડવી પાક ખવાઈ જાય, બરાબર ને? એટલો સ્વાદિષ્ટ ને એટલો મસ્ત બન્યો છે. મેં આગળ આવ્યો ને તો જોશને કીધું ને
આમાં છે ને મેં ઘી ઘી નાખીને બનાવ્યો.
વાલે ખેરે હું તેલ નાખીને બનાવતી ભરી તો.
નહીં, નકર એવું ન હોય, ઘણા ઘી ન નાખતા. હું વાલે ખેર બનાવું તો ઘી નાખું.
હા ભાઈ, માંડવી પાક બનાવવામાં જોશના એક્સપર્ટ છે. તમે તારે ક્યાંય પણ કોઈને પણ બનાવો ને તો ભાઈ ઓર્ડર આપજો, ઓર્ડર જોશના ઓર્ડર લઈ લે, બરાબર? પણ તમે લોકો પેલા ટાઈમ ને શેડ્યુલ કહી દેજો, એટલે અમારા મેડમ ફ્રી હોય ને એ પ્રમાણે તમને માંડવી પાક બનાવશે. બહુ મસ્ત, બહુ સ્વાદિષ્ટ બનાવે.
હા,
હું કહું ને યાર, હું મોકલી, તમે તારે ઉપાધિ ના કરતા ફેમિલી. પેલા હું હવે પાછો માંડવી પાક થોડોક ટેસ્ટ કરી લઉં છું કેવો બન્યો એ. એટલે અમારો નખ જો એના જેવડો હામણો છે તો કયાનો લઈને ફરે. ભાઈ હું કરું હું ઇજ્જતનો કયાનો એમ કહે કે હું વારું વારું, એ વારતો હોય ફર્યું પણ એ વારતો કેમ ભરાય? જો એ એને વાર્તા હે આવડે. એટલે મેં જોશનાને કીધું મારે બહુ ભૂખ લાગી હતી, અહીંયા સાઈ સાઈ કરીને બહુ મોડું કર્યું એટલે તે વટકવાર.
કોઈ વટક નથી વાત, ભૂખ તો મને લાગી.
તો પછી મેં તને ક્યારનું તો કીધું તું.
આમાં હું એકલી આ શું કહેવાય કે મમ્મી છે નહીં તો હું એકલી કરી લઉં તો સારું.
હા, ક્યાં હું લીધું? આ મોબાઈલ લેવાનો આ કાથરોટની અંદર.
એ આમાં છે ને ફોન આવવાનો છે ભરતભાઈનો, એટલે તમારે છે ને સાંડુએ ધક્કો થાય.
હા તો ભાઈ હા ભાઈ મારે ક્યાંય મારે ક્યાંય નથી જવાનું, ક્યાંય ધક્કો નથી.
ભરતભાઈનો ફોન આવશે ને
તું ફટાફટ છે ને રોટલા બનાવશે કે રોટલી?
મારે કઈ કરવું જ નથી તો.
નહીં નહીં ભાઈ, તું પેલા બનાવી તો કરી, મને ભૂખ લાગી એટલે હું જમી લઉં પછી ત્યાં જાય એમ. ભાઈ પેલા જમવું તો પડે ને, જમી લઈએ પછી.
હા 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 એમ, હા એમ
હા તો શું બનાવશે, રોટલા કે રોટલી?
રોટલા
હા તો ફટાફટ પેલા તું ભાઈ ફેમિલી જો રોટલા જોશના બનાવે ને પછી જમી લો ને પછી ક્યાં જાઉં અહીંયા જવાય, બાકી ક્યાંય નહીં જવાય. એટલે એટલે પેલા બનાવે પછી એમ.
તો નથી કરવું.
ફેમિલી હાચી કાંઈ જમવાય ન દીધું ને રોટલાય ન બનાવ્યો, નાનો ભાઈ ફટાફટ આવી ગયો એના કપડાં લઈને ને શું મગાવ્યું ત્યાં?
આગળ બતાવીશું.
તો ભાઈ તમને બતાવું કેમ કે મારે જવું પડશે સુપા છે ને મમ્મી પપ્પા પણ નથી, એટલે મારે નક્ષને પણ લઈને જવું પડશે ને ત્યાં સુધી જોશના બનાવી નાખે રોટલા, પછી હું આવીને જમી લઉં ને. આના કંઈક લગ્ન આવે ને ભાઈ કપડાની લવ બહુ હોય ભાઈ, લગ્ન બીજા બીજાનો એને ઉપાય ગયું મારે એટલે આજ પછી હવે મને કહેતી નહીં કોઈને ક્યાંય લેવા મોકલો, આ છેલ્લી વાર લઈ આવી દઉં હો.
ચાલુ છે ગામમાં. અરે મારે પછી દુકાન કરી લેવી.
હાલો તો હાલો ફેમિલી, હું લઈને આવી ગયો છું ને મેડમ બેસી ગયા છે ને, જોતો તમે હું હું જો કંઈક આવી સાડી મગાવી છે. આ હું તાર લગ્નમાં પહેરવાની છે ને? તારો ભાઈ એમ કહેતો હતો કે મારા દાગીના બહુ છે, એટલે હું કેવા છે? ઓ બાપા, એ આવો હોય, આ તો ઝમકાર અમારે જોશ ને, હું વાત છે ભાઈ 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 ભાઈ.
કેમ બાકી કઈ ઘટે આમાં?
હં
હુન્યો ને વેટલા ને આ આગળ હું છે ને તમને બધું કાઢી કાઢીને બતાવું.
ઓ તો તો બહુ વ્લોગ લાંબો થઈ જાય, એટલે આ વ્લોગમાં મેળ ના પડે. બીજું શું છે? બીજું કંઈ હોય જલ્દી ફટાફટ બતાવી દે.
મૂક તો ખરા નાખો.
આમાં તો ભાઈ અંદર ઓલું કંઈક ઓલું શું કે પાવલિયું જેવું ઓલું લાગે જોશ ને, ઓલું હુનાનું કંઈક ન હોય ઓલું શું કહેવાય ને, કંઈક કહેવાય ને જોશ ને, શું કહેવાય ને?
હા, હુન્યો ને સબી ને
હા જો તો આખી કટલરીની દુકાન તારે તો ઓલી લાગે. ઓહો ભાઈ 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 ભાઈ, આ બધી તારે પહેરીને ક્યાં જાઉં? હમ
એ નકુ
એ ભાઈ આ બધી કોક જોઈ જાય તો આને કોક લૂંટીને લઈ જાય. એક તો શું કહે કે બગસરાનું છે કે ચાનું છે?
કરાયું હું
હું કરાયું આ આ તે કરાયું એમ એકના હાટાના બે બે. હા ભાઈ મસ્ત ડિઝાઇન છે ભાઈ, જોજો. આ ક્યાં કેવાક લાગે મેડમ? ઓહ સુપર, કંઈ ઘટે નહીં. એટલે ભાઈ આ બધી છે ને લગ્નની તૈયારી છે. હમણાંથી મારા મામાની છોકરીના મેરેજ આવે ને, ત્યાંની અત્યારે જોશના બધી ભેગું કરવા માંડી છે. આ કંઈ કોકની ચોલી લઈ લીધી છે, હાડી લઈ લીધી છે ને ઝાઝા બધી.
કોકની નથી, મારે બેનુંની છે હો.
ઓહો હા ઓહો સારું લવ હાલો તો
હા, એટલે હું તો પહેરું નહીં તો ખોટા હાડીઓમાં રૂપિયા નાખવાની હાટુ અહીંયા મને ના પાડી હતી કે તું હાડીઓ પહેરતી નથી તો હાડી લેતી નહીં.
સરસ. એટલે ફેમિલી આ બ્લોગ કરી દઈશું આપણે એન્ડ, કેમ કે યાર બહુ બ્લોગ લાંબો થઈ ગયો છે ને, લાંબો થઈ ગયો કેમ કે આના લીધે. આ આને હે ને ભાઈ આજ વાત તું જવા દો યાર, એવું તો યાર હવે મને ભૂખ પણ લાગી છે, કેમ કે હું કાંઈ નો કહેતો હતો ને યાર ફેમિલી કે જમવું જમવું, અને મને એક તો ક્યાં લેવા મોકલો ને કેટલું બધું કામ કરાવી નાખ્યું ને એમાં પાછી ટ્રેન આવી હતી, ફાટક બંધ હતું ને બહુ મોડું થઈ ગયું છે. આપણે આજનો બ્લોગ કરી દઈશું એન્ડ. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગ સાથે મળીશું. Bye bye.